છે. તો ધરતી સ્થિર કરવી એટલે શું? તો કે એક જગ્યાએ સ્થિર થઈને તમારે સાધના કરવી, અને જે જગ્યા પર તમારી બાર વર્ષ સુધી એક જગ્યા પર સાધના કરો ને તમે, ધરતી ફાટી જાય, ધરતી ફાટી જાય, ધરતીમાં જગ્યા થઈ જાય. એના આ અનુભવનો આધાર છે. એટલે સંતો સિદ્ધ મહાપુરુષ એક જગ્યા પર ના રહી શકે ક્યારેય પણ, એને પલાયન થવું જ પડે. કૃષ્ણ ભગવાનને પલાયન થવું જ પડ્યું. સાડી સાત વાર કૃષ્ણ ભગવાનને પલાયન થવું પડ્યું. રામ જે ભગવાનો જે જગ્યા પર સાધના કરીશ, તપસ્યા કરીશ, ત્યાં એને કોઈ સ્વીકાર નહીં કરે. રામાપીરે જે જગ્યા પર ધૂણી ધખાવી, જે જગ્યા પર પીરનું પીરાણું મૂક્યું હતું, એના પોતાનું બીજ તત્વ મૂક્યું હતું, પોતાનું શું કહેવાય ઓરા ઈંડા મૂક્યા હતા, એના એ જગ્યાએ એ ધરતી એનો સ્વીકાર ન કર્યો, એનો વિરોધ કર્યો લોકોએ. અને અંતે રામાપીરે આપણા સૌરાષ્ટ્રના રણુજામાં આવવું પડ્યું. ક્યાં આવવું પડ્યું? રણુજાની અંદર આવ્યું, રણુજાની અંદર આવ્યા. તો બા મહાધર્મનો એક તમને હું ઉપદેશ આપું, બહુ સરસ મજાનો, બહુ સામાન્ય ઉપદેશ આપું, પણ બહુ વિરાટ છે કે આપણે રામાપીરને બાર બીજના ધણી શા માટે કહીએ છીએ? કહીએ છીએ કે નહીં? બાર બીજના ધણી. એ બાર બીજ એટલે શું? બધા બોલે છે બાર બીજના ધણીને સમરું. બોલવાથી કાંઈ ન થાય, સમજવાથી થાય. તો ધ્યાનથી સાંભળો. ભગવાન કૃષ્ણ એક બાલ્ય અવસ્થા, એક યુવા અવસ્થામાં હતા, તો એમને રાધા સાથે પ્રીતિ થઈ. કોની સાથે? રાધા સાથે અમર પ્રેમ થયો, પવિત્ર પ્રેમ થયો. અને ભગવાન કૃષ્ણએ રાધાને અમર તત્વ આપ્યું. શું આપ્યું? અમર તત્વ, પ્રેમ, અમર પ્રેમ એમને આપ્યો. તો જે રાધા રાધાની ખાતાના જે બહેનો હોય ને, આમાં ધ્યાનથી સાંભળજો, રાધાની ખાતાના જે બહેનો હોય એ એવું વિચારે કે અમને જે પ્રેમ મળ્યો છે ને સર્વને પ્રેમ મળે. શું મળે? એ લોકો એવું વિચાર, આ તો કે અમારા એકના જોવા જોઈએ. એના પણ એક સરસ મજાનું છે, ધ્યાનથી સાંભળો, મહાધર્મનો ઉપદેશ છે આ. એના મને મહાધર્મ ખુલ્લી આંખે નજરે દેખાય છે, પણ મારે કેમ તમારી સામે બોલીને બધાને કેવું? તમે જેમ જેમ ભણવા માંડશો બધા, જેમ જેમ તમે પેલી પેલું દફતર લઈને આવશો અહીંયા, જેમ જેમ ભણશો તમે એમ એમ તમને બધું ખબર પડશે. આ એક શિબિરે કાંઈ નહીં થાય. આ તમારે દર અઠવાડિયે સંપર્કમાં રહેવું પડશે. એટલું હું તમને કહું, કેટલા લોકો ફોલોઅપમાં આવે છે આપણે શનિવારના ફોલોઅપમાં, આ લોકોને એક એકને ઊભા કરીને પૂછો શનિવારના ફોલોઅપમાં ગુરુજી કેટલું ઊંડાણપૂર્વકનું નોલેજ, જ્ઞાન, સાધના કરાવે છે. બોલો હા કે ના?
એના તો આ શિબિરમાં તો ખાલી સામાન્ય જેવું હોય છે, પણ ડીપમાં બધું ત્યાં હોય છે. હું તો ઘણીવાર એવો વિચાર કરતો હોય, અહીં સત્તર વર્ષથી સુરતમાં શિબિરો ચાલે છે, શિબિરોમાં ભાંભરીને ભેગા થાય બધા, ગમે ત્યાંથી આવે બધા, પણ ફોલોઅપમાં કોક કોક જ આવે. સમજણ પડતું નથી. અઠવાડિયામાં બે કલાક તમને તમારી પાસે સમય મળતો નથી. ભલે શિબિરમાં છે જ આવો, એનો કોઈ વાંધો નહીં, પણ દર શનિવારના ફોલોઅપમાં ખાસ આવો. શનિવારનો ફોલોઅપ ત્યાં થશે ને યોગી ચોકનો ફોલોઅપ નક્કી થશે. ઓકે, તો તમને બધાને મેસેજ મળશે તે. તો કૃષ્ણ ભગવાન જ્યારે યુવા અવસ્થામાં હતા, રાધાજી સાથે એમને પ્રેમ થાય છે, અમર પ્રેમ થાય છે, એના નિખાલસ પ્રેમ થાય છે. અને રાધાને ભગવાન કૃષ્ણએ બાલપણમાં જ, યુવાની અવસ્થામાં જ બીજ તત્વ અર્પણ કર્યું. શું કર્યું? બીજ તત્વ જ એમને અર્પણ કર્યું છે એમને એના. અને પછી ધીમે ધીમે ભગવાન કૃષ્ણ હવે પછી તેની બધી કાર્ય પ્રવૃત્તિ ચાલુ થાય છે, કર્મયોગ એનો ચાલુ થાય છે, યુદ્ધ ખેલવાનું થાય છે, આ થાય તે થાય, એ બધી હું વાતો નથી કરતો તમને એના, એ તો આપણે ખાસ બધું કથાઓમાં સાંભળ્યું હશે. પણ જે કથાઓમાં આવે છે ને એ તમે નથી સાંભળ્યું ને, જે તમને જાણ નથી ને એની હું જાણ કરું છું. તમે જે જાણો છો એ હું નહીં કહું, તમે જે જાણો છો ને એ હું નહીં કહું તમને. તમે જે નથી જાણતા ને એ જ હું કહું ને, એ જ ગુરુ તત્વ કહેવાય. જે નથી જાણતા એ બતાવે એને કહેવાય ગુરુ તત્વ કહેવાય. અને જે નથી જાણતા એ જાણવાની ગુરુ આપણને ગુરુ બતાવશે તો થોડીક આપણને ગુરુના જ્ઞાનમાં ક્યાંક શંકા કુશંકા ઉત્પન્ન થશે. બહુ સોલિડ વાત છે. તો આ જગ્યા પર હું પણ નીચે બેઠો ને તો મને પહેલા લાગે બધું આવું. તો શરૂઆતમાં સાધકને શંકા કુશંકા લાગે, વિરોધ લાગે, શરમ સંકોચ લાગે ઘણીવાર. તો ભગવાન શ્રી કૃષ્ણએ રાધાજીને અમર તત્વ આપે છે, બીજ તત્વ આપે છે. અને રાધાજીની કાયા આખી બદલી ગઈ, આખી કાયા બદલી ગઈ. જુઓ, રાધાજી છે ને પેલા શરૂઆતમાં કૃષ્ણના શરીરને મોહતા હતા. કોના? કૃષ્ણના શરીરને મોહતા હતા, એના ભાવને મોહતા હતા. કોના? એના ભાવને. કૃષ્ણ શ્યામ હતા અને રાધા મસ્ત હતા એના. તો રાધાએ એના કૃષ્ણના શુદ્ધ ભાવને જોયો છે. શું જોયો છે? શુદ્ધ ભાવને જોયો છે. અને શરૂઆતમાં રાધાએ ભગવાન શંકરને ફિઝિકલ રીતે જોયા છે એના. પછી ધીમે ધીમે પ્રેમ માર્ગ તરફ, પ્રેમ સાધના તરફ ગતિ થાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણએ એમને બીજક તત્વ આપે છે. અને જેવું રાધાને કૃષ્ણ ભગવાન બીજ તત્વ આપે છે ને, તો રાધાની આખી કાયા પલટ થઈ ગઈ. શું થઈ ગઈ? પછી એ જ કૃષ્ણને દેહ ભાવ છૂટી ગયો, આત્મભાવ થઈ ગયો કૃષ્ણ સાથે.
શું થઈ ગયો? આત્મભાવ થઈ ગયો. બીજ તત્વની એટલે કિંમત છે કે દેહ ભાવ છૂટે છે, આત્મભાવ જાગે છે. દેહની કઈ કિંમત નથી. આ ચામડાને ચૂથવાની જરૂર નથી, આ ચામડાને બકાબક્યું ભરવાની જરૂર નથી. આ ચામડું તો માંસનું થોથું છે. શરીરને આજે તો આ યુવાન છે એટલે બધા દોડ છે, કાલે વૃદ્ધ છે તો કાલે કોઈ નહીં દોડે. શું યુવાનીમાં જ આ શરીર ધબક, શરીરની તાજગી હોય તો જ ભક્તિ કરી શકાશે? નહીં. રાધાજીને કૃષ્ણ ભગવાને યુવાની અંદર, યુવાનીમાં જ એક સ્ફુરણ આપી દીધું, એક બુંદ આપી દીધું. રાધાજીની આખી કાયા પલટ થઈ ગઈ, આખી કાયા પલટ થઈ ગઈ. પછી ભગવાન કૃષ્ણ રાધાજીથી બીજ તત્વ આપી દીધું, પછી એનાથી વિમુખ થઈ જાય છે, એના એનાથી દૂર જતા રહે છે. એટલું યાદ રાખજો કે જેને એ તત્વની પછી ગુરુ જેને બોલાવતા, સોરી નાભીમાં હોય ને ઓઠે આવે બધું. પછી કૃષ્ણ ભગવાન છે એ રાધાજીને બોલાવતા નથી, ડિસ્કનેક્ટ થઈ જાય, ડિસ્કનેક્શન થઈ જાય છે. શું થઈ જાય છે? ભલે આત્મિક રીતે સાથે છે, પણ પછી ભગવાન કૃષ્ણને કર્મયોગ તરફ જાય છે. અને પછી પછી બધા બહુ બધા એની કાર્ય પ્રવૃત્તિઓ છે. પણ છેલ્લે ઓધવજી આવે છે. કોણ આવે છે? ઓધવજી વાયક લઈને આવે છે કૃષ્ણ ભગવાન પાસે. અને રાધાજી ખાલી એટલું કૃષ્ણ અને કૃષ્ણ ભગવાનને જ્યારે રાધાજીથી જ્યારે વિમુખ થવાનું હતું ને, ત્યારે રાધાજીએ કૃષ્ણ ભગવાનને એક પ્રોમિસ કર્યું હતું કે તમે ભલે મારાથી વિમુખ થાવ છો, આજે શરીરથી વિમુખ થાવ છો, તમારા જગત કલ્યાણ માટે, ધર્મના ધર્મની સ્થાપના માટે તમે મારા મારી પાસેથી તમે વિમુખ થાવ છો, પણ આત્માથી તો આપણે બે એક જ છીએ એના. અને પછી રાધાજી કૃષ્ણને એક એટલી રડતા રડતા વાત કરે છે કે શ્યામ, તે મને જે અમર પ્રેમ આપ્યો છે ને, તે મને જે બીજ તત્વ આપ્યું છે ને, તો હું પામીને હું પાવન પવિત્ર તો થઈ ગઈ, પણ મારી એક ઈચ્છા છે, તમે પૂરી કરશો? તો કૃષ્ણ ભગવાન કે હા રાધાજી, હું જરૂરથી પૂરી કરીશ. તો કે તું મને કહે કઈ તમારી હું ઈચ્છા પૂરી કરું? તો કે મારી બાર સખીઓ છે. કેટલી? કેટલી? મારી બાર બેનપણીઓ, મારી બાર ફ્રેન્ડ છે. એના એ મારી બારે બાર ફ્રેન્ડને તારા તત્વની જરૂર છે, તારા પ્રેમની જરૂર છે, તું એને આપ. એના તે જે મને અમર બનાવી છે, એના જે તે મને દેહ ભાવમાંથી આત્મભાવમાં તું તમે મને લઈ ગયા છો, તો તું મારી બારે બાર ફ્રેન્ડને, બારે બાર સખીઓને તો તમે આ અર્પણ કરો. તો ભગવાન કૃષ્ણ એના શબ્દનું અનાદર કરે છે અને રાધાજીને એમ કહે છે કે માફ કરજો રાધાજી, હું તમને આ જન્મે તો આ તત્વ તમારી સખીઓને નહીં આપી શકું, મેં તમને આપ્યું છે પણ તમારી સખીઓને નહીં આપી શકું. શા માટે? કે મારે નવી ધર્મની સ્થાપના કરવી છે, મારો મારે અસુરોનો વધ કરવો છે અને મારી જે સાચી રીતે ભક્તિ કરે છે ને ત્યાં સુધી મારે પહોંચવું છે. એટલે માટે હું તમારી બાર સખીઓને હું આ બીજ તત્વ, આ અમર તત્વ હું આપી શકીશ નહીં. પણ હા રાધાજી, એક પ્રોમિસ કરું છું. આવું ઇંગ્લિશ તો ન બોલ્યા હોય એના, પણ હું તમને એક વચન આપું છું, હું તમને એક પ્રોમિસ કરું છું કે હું આ જન્મે નહીં, હું આ દ્વાપર યુગમાં નહીં, પણ હું કલયુગની અંદર જરૂરથી આવીશ અને ત્યારે હું સાક્ષાત રામાપીર રહીશ. શું હઈશ હું? ત્યારે હું કલયુગની અંદર પોકરણગઢની અંદર ત્યાં હું આવીશ, ત્યાં મારો જન્મ થશે અને ત્યાં મારો જ્યાં જન્મ થશે ને ત્યાં હું તારી બાર સખીઓને હું ખુદ હથોહથ એ અમર તત્વ આપીશ. અને એ રામાપીર, જ્યારે રામાપીરનું પ્રાગટ્ય થયું, એની યુવા અવસ્થામાં આવ્યા, એની બીજની પુખ્ત પુખ્ત વયમાંથી એ બહાર નીકળે છે, કશ્યપ બીજમાંથી એ અમર બીજ તરફ રામાપીરની સ્થિતિ બને છે. ત્યારે રામાપીર રાધાની બાર ફ્રેન્ડોને, બાર સતીઓને આ પૃથ્વી ઉપર આજથી પાંચસો સાડા પાંચસો વર્ષ પૂર્વે એમને એ બીજદાન, એ અમર તત્વ અર્પણ કરે છે. શું કરે છે? અમર તત્વ અર્પણ કરે છે. એટલે બાર બીજના ધણી એટલે કહેવાય છે. શું કહેવાય છે? બાર બીજ ધણી એટલે હું કયો જી? પતિ. ધણી એટલે શું? પતિ. બીજું એમાં કાંઈ હોય જ નહીં. એના મિસ્ટર પતિ, એના બાર બીજના ધણી. એટલે આ મહાધર્મનું આવું નક્કર જ્ઞાન છે, આવું સોલિડ જ્ઞાન છે. પણ ભજનોમાં આવે છે, કથાઓમાં આવે છે, રામાપીરની કથામાં આવે છે, પણ ખોલ કોઈ પાડતું નથી, સ્પષ્ટતા કોઈ કરતું નથી કે આનું આમ જ છે. અને મારી જેવા કોઈ સ્પષ્ટતા કરવા આવે તો મને કોઈક શિખામણ દેવા આવે ઉપરથી, એના મને મને કંઈક આવી હિંમત આવે એના તો કોઈક શિખામણ દેવા આવે. એના હું સાંભળી લઉં બહુ બડે પ્યારથી, પણ માનું બાનું કોઈનું નહીં, મારે જે કરવું એ જ કરવું. એના ક્યારે હું કોઈનું અપમાન ન કરું અને ક્યારે સાંભળી લો, શાંત વિનય વિવેકતાથી સાંભળી લો. સામેવાળી વ્યક્તિને એમ જ થાય ગુરુજી અમારું બધું માની લીધું, એને બધું માની લીધું નહીં. એના તો આ બાર બીજના ધણી રામાપીર એટલે કહેવાય છે.